વાડોદરથી પરણીનમાં અમરમાં જ્યારે એમ કહેવાય છે કે જઈ છે, હા, એ પરબને પાદરમાંથી નીકળો ત્યારે વાતને યાદ કરજો. ઝવેરચંદ મેઘાણી સોરઠી સંતોમાં બહુ સરસ પ્રસંગ લખ્યો છે. અમરમાં રૂપ રૂપના આભરણ હતા. આણું વરીને જતા હતા વાવડી, ઝાડને છાંયે ગાડું ઊભું રાખ્યું. સાસુ કીધું કે આપણે ટીમણ કરી લઈએ. અમરમાં એમ કહે છે કે ફૂઈ હું હમણાં આવું. આપણે ત્યાં ચારણમાં, આયરમાં, મેરમાં, કાઠી દરબારોમાં સાસુને ફૂઈ કહીએ. આપણે ફૂઈ વાહે ભત્રીજી એવો આપણો વ્યવહાર પણ છે. હું આજે મહેશભાઈને કહેતો હતો કે મજાદરમાં કથા બેઠી ત્યારે સાહેબ કાઠી દરબાર, આહિર સમાજ, ઇતર સમાજે ખૂબ ખૂબ સેવા કરી, અતિ સેવા કરી. પીઠુભાઈ કેટલા માણસોને જમાડ્યા, અમરીશભાઈ ડેરે કેટલા મહેમાનોને જમાડ્યા. આ બધું આ વાતું કરવી હેલી છે, કરવું બહુ અઘરું છે સાહેબ. હે ક્યાં વાત. ટુકડો ને આ હરી ટુકડો એ આપણો મુદ્રા લેખ છે. એટલે કે ફૂઈ હું હમણાં આવું તો ત્યાં અમર જાતિની દેવીદાસે એ જગ્યા અભડાવી મારી છે, રક્તપિતિયાઓને ભેળા કર્યા છે, ત્યાં જાતી નહીં બેટા. કે નહીં ફૂઈ બાજુ નહીં જાઉં. અને બન્યું એવું કે વાડ પાસેથી અમરમાને નીકળવું અને એક રક્તપિત્તની ઘેરાયેલી ડોશી એના છોકરાને દરિયામાં નાખવા જતા હતા, ત્યાંથી દેવીદાસ બાપુ ઝોલીએ નાખીને જગ્યામાં લઈ આવ્યા છે. પરબ પાણીના પરબ હોઈ શકે, અહીં તો રક્તપિત્યાના પરબ હતા સાહેબ. વિચાર તો કરો તમે. હા, આજ બાપુ બોલ્યા છે ગોવાની કથામાં કે કરસનદાસ બાપુ એમ કહેતા હતા કે મેં મારા ગુરુનો ભંડારો કર્યો નથી, કારણ કે મારા ગુરુ મર્યા જ નથી, આ જગ્યામાં જ એની ચેતનાઓ રમે છે, એના થકી થાય છે બધું. હે, બહુ સાચી વાત છે સાહેબ. એ લોહીના પરુના રેગડા વયા જાય છે, મા અમર ત્યાંથી નીકળે છે, ડોશી કકળાટ કરે છે, મને મારા કેદાર પાસે મૂકી જાવ ને. કેદાર દીકરાનો દીકરો હતો, એને બહુ વાલો હતો, મૂડી કરતા વ્યાજ વધારે વાલો હોય ને. મને મારા કેદાર પાસે મૂકી જાઓ. સોરઠનો સંત એક પૂંબડેથી લોહીને પરું સાફ કરતા કરતા કહે છે, માં હમણાં મટી જાય છે હો, તમને વેદનાય મટી જાય છે. ના ના, મને મારા કેદાર પાસે મારે જવું છે. કેવું ખેંચાણ છે સાહેબ, કલ્પના તો કરો તમે. ક્યાં વાત.
મને મારા કેદાર પાસે મૂકી જાઓ ને. આ પ્રેમ તમને ક્યાંય ન મળે, આ ભારત સિવાય સૌ ન મળે સાહેબ. ભારતમાં ગુજરાત ને ગુજરાતમાં સૌરાષ્ટ્ર, એ તમને ક્યાંય જોવા ન મળે સાહેબ. અદ્ભુત છે. માં હમણાં તમને ટાઢક થઈ જાય માં, દેવીદાસ બાપુ કહે છે. અને સાહેબ એકવાર ડોસી બોલ્યા કે મને મારા કેદાર પાસે નહીં મૂકવા આવો. અને દેવીદાસ બાપુએ કીધું છે કે માં, હે અમપુરુષોના પાપ ધોનારી હે જનની, મને તારો કેદાર નહીં ગણ માં, હું તારો કેદાર છું, મને કેદાર ગણી લે ને. એ શબ્દને નીકળવું અમરમાને કાને શબ્દ જાવા. વાયડેથી આમ ડોકું ટાણ્યું તો લોહી પરુના રેગેડા વ્યા જાય છે ડોશીના શરીરમાંથી. પૂંબડેથી દેવીદાસ બાપુ સાફ કરે છે. અમરમાને વિચાર આવ્યો, ઓહો, કંચન વર્ણની કાયાની આ દિશા છે. હે, અંગાર જલતો તો ખાલી ફૂંક લાગવાની જરૂર હતી. આહા, જોયું, વાડેથી ફરીને અંદર ગયા. અહીં રાહ જોવે છે અમર કઈ આવે. જઈને વાર્યા. દેવીદાસ બાપુ પ્રશ્ન કરે છે, બેન ક્યાંથી આવો છો? એ ખબર નથી બાપુ, ક્યાંથી આવું એ ખબર નથી. તો બેન તમારે જાવું છે ક્યાં? એ ખબર નથી બાપુ, ક્યાં જાવું એ. તમે છો કોણ બેન? તો કે બાપુ એ મને ખબર નથી હું કોણ છું. એ લખી લેજો, હું કોણ છું એની ખબર મટે, ક્યાં જાવું છે એની ખબર મટે, ક્યાંથી આવું છું એની ખબર મટે, એને ખાવીની ખબર પડે, બાકી ન પડે સાહેબ કોઈ દિવસ. એ બધું શૂન્ય થઈ જાય. કે તો તમે અહીં શું આવ્યા? બાપુ અહીં મને મારો આત્મો ઠરે છે, મને અહીં રાખશો? અમરમાં રહ્યા, પણ આપે એની ઇતિહાસ વાંચ્યો હશે, પછી દુઃખ બહુ પડ્યું સાહેબ એને. હે, ટુકડા બાર બાર ગાવ સુધી ટુકડા અને જોલિયું ફરે, વિચાર તો કરો. કચ્છમાં દાદા મેકણ લાલિયો ને મોતિયો, ગધેડો ને કૂતરો રાખ્યા હતા સાહેબ. લાલિયા અહીંયા આવતા એટલે કૂતરો આવે, મોતિયા અહીંયા આવતા ગધેડો આવે. એ બેની ઉપર રોટલાના છાલકા મૂકી દે, નાની પર પાણીની ભંભલી મૂકી દે. અને દાડો મેકણે એમ કહેતા, જાઓ બેટા તરી પાણી પાવ ને ભૂખ્યાને ટુકડો દ્યો. હે, અને બે નીકળી જાય. આમ કૂતરો જાય, વાહ વાહ, આમ ગધેડો જાય. રણમાં જ્યાં માણા ભાળે ત્યાં જઈને ઉભા રહીએ, એટલે ભૂખ્યું માણા રોટલો ખાઈ લે અને તરસ્યું માણા પાણી પી લે સાહેબ. આ સૌરાષ્ટ્રની સંસ્કૃતિ કચ્છ સૌરાષ્ટ્રની છે આપણી. ટુકડા લેવા જાય, વાહે ઘોડા છૂટે સાહેબ. બહુ રૂપાળા હતા અમરમાં, જોગમાયા હતા. જાહલે કે સામાન્ય સ્ત્રી નહોતા, એ જોગમાયા હતા સાહેબ.
વાહે ઘોડા છૂટે પકડવા માટે અને અમરમાં બોલે સતદેવીદાસ, તો આમથી અમર દેવીદાસ એવા શબ્દો સંભળાય એટલે ઘોડા આમ જાય, સતદેવીદાસ, તો વળી આમ સતદેવીદાસનો પડઘો પડે. હવારો હવારે અમરમાં હાથમાં ન આવે અને ઘોડા ધોડ્યા કરે. મેઘાણી એમ લખ્યું છે કે સત્ય પગપાળા હાલ્યું જતું હોય અને અસત્ય ભલે ઘોડે ચડ્યું હોય તો સત્ય પકડાય નહીં કોઈ દિવસ સાહેબ. અસત્યથી સત્ય ન પકડાય. હવારો હવારે વગડાની માલિપા ઘોડા દોડે પણ અમરમાં હાથમાં ન આવે. અને પછી એક દી અમરમાએ એમ કીધું, હે બાપુ, આ રોજ ટુકડા લેવા જાઉં હે તો આડા ફરી ફરીને માણસો, પેલા તો માણસો ટીકા કરતા સાહેબ કે ડાકણ છે, બાવણ છે, હો એને કોઈ કાંઈ દેતા નહીં. અને ઈનોય સમાજ સહન કરી લીધું. ઈનોય સમાજ એમ કે અમરમાં અમારી ત્યાં દીકરો નથી તે કંઈક આશીર્વાદ દ્યો ને. બાપા હું આશીર્વાદ દેનારી કોણ? લીલા નેજાવાલાને પ્રાર્થના કરો, એ તમારું સાંભળશે. પછી તો આડા ફરી ફરીને કે ઘઉંનું ગાડું ભરી દઈ, જુવારનું, તમારે રોજ ધક્કા ન ખાવા. એટલે અમરમાં દેવીદાસ બાપુને કહે છે કે હે બાપુ, આડા ફરી ફરીને અનાજ ભરવાનું કહે છે તો લેતે આવું તો રોજ ધક્કા ન ખાવા. અને દેવીદાસ બાપુની આંખમાંથી આંસુ મીંડ્યા પડવા. હો દીકરી, કેવું ચિત્ર છે, વિચાર તો કરો. એ પરબમાં આજ પણ તમે પરબની જગ્યામાં જાઓ ને છોડ્યું છે અમરમાની સદદેવી છે, તારે વાઇબ્રેશન આવે સાહેબ, તમને એમ થાય કે અહીં ચેતના છે હજી. હે કેમ રોવા માંડ્યા બાપુ? દેવીદાસ બાપુ એમ કે છે, બેટા થાકી ગઈ? ના બાપુ થાકી નથી. કેટલા ગાવ જાશો? કે 12 ગાવ જાઉં છું ટુકડો લેવા. 12 ગાવે ટુકડો ઘટે ને તો અમર 14 ગાવ જાય છે. 14 જો તને ટુકડો ઘટે અમર તો 16 ગાવ જાય છે. પણ આપણે સંગ્રહ કરાય નહીં બેટા, આપણે સંગ્રહ દાટી દઈએ, આપણે સંગ્રહ ન કરાય. પછી અમરમાએ કીધું કે મેં તો સીધ રે જાણીને તમને સેવી, રુદિયા માં દિવસ ને રાત જીવન ભલે ને જાગી. મેં તો સિદ્ધ રે જાણીને તમને સેવી.
મેં તો સીધરે જાણીને તમને સેવિયા મારા રુદિયા માં દિવસ ને રાત, જીવન ભલે ને જાગિયા, એ જીવન ભલે ને જાગિયા. હા, મેં તો પ્રેમ ના પાટ મંડાવિયા, મેં તો પ્રેમ ના એ પાટ મંડાવિયા, પાટે પધાર્યા જસો ને વણગા, જીવન ભલે ને જાગિયા, એ જીવન ભલે ને જાગિયા. મેં તો સીધરે જાણીને તમને સેવિયા, મારા રુદિયા માં દિવસ ને રાત, એ જીવન ભલે ને જાગી.